આજનું યુવાધન તાત્કાલિક રૂપિયા કમાવા માટે થઈ અનેક વખત ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર ચડી જતા હોય છે. તેવી જ એક ઘટના સુરતના અડાજણ વિસ્તારમાં બની હતી. સુરતના અડાજણ વિસ્તારમાં પાર્ક કરેલી મોપેડમાંથી રોકડા રૂપિયા અને કિંમતી ચીજવસ્તુઓ ચોરી થઈ ગયા હોવાની ઘટના બની હતી, જે મામલે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ દિશામાં ચોરને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી હતી, જેથી ચોર પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તમને જાણીને નવાઈ લાગશે કે આ ચોર CAનો અભ્યાસ કરતો વિદ્યાર્થી છે. ભણતા ભણતા તેની આર્થિક પરિસ્થિતિ સારી ના હોવાથી તે ચોરીના રવાડે ચડ્યો હતો, જેથી પોલીસે આરોપી આશીષ ઇન્દ્રમોહન ઝાની ધરપકડ કરી તેની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં તેમણે જણાવ્યું હતું કે ભણતરના રૂપિયા વધુ થઈ જતા હતા, જેથી ઘરનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડતી હતી, જેથી મોપેડની ડીકીમાં રહેલા રોકડા રૂપિયા અને કિંમતી સામાન ચોરી કરતો હતો. પોલીસે આરોપી આશીષ પાસેથી કુલ 34,400 રોકડ અને મુદ્દામાલ જપ્ત કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો, ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને 34,000નો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કોને રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સર, ચોરી કરવાનું કારણ શું હતું?
ચોરી કરવાનું કારણ શું છે? છોકરો અત્યારે ભણે છે આરોપી, અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે.